જુનાગઢ કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષની ઉપસ્થિતિમાં સભા યોજાઈ.
આજે જુનાગઢ ખાતે અમારો કાર્યક્રમ એ સ્થાનિક લોક પ્રશ્નોને સાંભળવા માટેનો અને કાર્યકર સંવાદ. આ સંવાદ બાદ અમે જે જુનાગઢ શહેર અને જિલ્લાના પ્રશ્નો છે, અતિ વિષમ પ્રશ્નો છે, ત્યારે એક જવાબદાર રચનાત્મક વિરોધ પક્ષ તરીકે સરકાર જુનાગઢની જનતાના પ્રશ્નો માટે નક્કર પગલાઓ લે એના માટે એક પદયાત્રા કરીને કલેક્ટર ઓફિસ સુધી જઈશું. આ વ્યવસ્થા કરવા માંગતા નથી. કલેક્ટર ઓફિસની બહાર અમે ઊભા રહીશું પદયાત્રા બાદ અને અમારા જિલ્લાના પ્રમુખ કલેક્ટરશ્રીને જઈને આવેદનપત્ર આપશે. જુનાગઢમાં માલધારીઓનો મોટો પ્રશ્ન છે. ભૂતકાળમાં કોંગ્રેસની સરકારમાં ઘાસ માટે એમને પાસ આપવામાં આવતા હતા, આ પાસ બંધ કરવામાં આવ્યા છે. જુનાગઢ શહેરમાં ભારતીય જનતા પાર્ટી સાથે મેળાપણું કરનારા લોકોએ આડેધડ દબાણો કરેલા છે અને પરિણામે પાણીના વહેણ પણ રોકાયા છે. થોડોક વરસાદ પડે અને પાણી પાણી જુનાગઢમાં નાના વેપારીઓ, ઘરમાં રહેતા લોકોને તકલીફ પડે છે. ખરા અર્થમાં જે ગ્રાન્ટ અમારા ધારાસભ્ય ભીખાભાઈએ પૂછેલા પ્રશ્ન પ્રમાણે 7,700 કરોડ અહીંયા આપવામાં આવી, પરંતુ ભય મુક્ત ભ્રષ્ટાચારમાં એ પૈસા ખવાઈ જાય છે અને રસ્તા, નળ, ગટર અતિશય ખરાબ પરિસ્થિતિ. ખેડૂતોને અતિવૃષ્ટિમાં પારાવાર મુશ્કેલી થઈ છે. માલધારીઓના માલઢોર તણાઈ ગયા છે. યોગ્ય વળતર હજી સુધી મળ્યું નથી. મોંઘવારી છે. રાજસ્થાનમાં ચૂંટણી ટાઈમે 400માં ગેસનો બાટલો, તો આટલા વર્ષોથી ગુજરાતના લોકોને 1100માં કેમ લૂંટાય છે? આનો જવાબ ભારતીય જનતા પાર્ટી આપવો પડે એવું લોકોની વાયકા છે. એ લોકો કહે છે કે શા માટે અમે મોંઘવારીનો માર ઝીલીએ? શિક્ષણ મોંઘું, સામાન્ય માણસને સાથણીની જમીન નહીં, માલધારીઓની સમસ્યાઓ, જે આમ જનતાના પ્રશ્નો છે એ અમારા આવેદનપત્રમાં સાંકળેલા છે અને એ આવેદનપત્ર આજે આપીશું.
ખાસ કરીને શક્તિસિંહજી, જોવા જાય તો જે સંગઠનની વાત છે તો હજી સુધી જુનાગઢ શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે નિમણૂક નથી થઈ સાહેબ.
કમૂરતા ચાલે છે અને આપણે ત્યાં કહેવાય છે કે કમૂરતામાં સારું કામ ના થાય. કમૂરતા પૂરા થયે અમારા એઆઈસીસીના સેક્રેટરીને આ કામ સોંપેલા છે, પ્રભારીઓને સોંપેલું છે, એ કાર્યકર્તાઓ સાથે પરામર્શ કરીને એના નામો પણ નક્કી થશે.
બાપુ, જે રીતે અયોધ્યા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા છે, કોંગ્રેસ કેન્દ્ર સરકારમાં સોનિયાજીને, રાહુલજીને બધાને આમંત્રણ પણ મળ્યું છે.
5 કલાકની કાર્યકર્તાઓને ટિપ્સ આપી છે.
શું જશે કોંગ્રેસ આ પ્રાણ પ્રતિષ્ઠામાં?
હિન્દુ ધર્મમાં, હું પણ હિન્દુ છું, હિન્દુ ધર્મમાં સર્વોત્તમ વ્યક્તિ કોઈ હોય, સર્વોત્તમ સંત હોય તો એ શંકરાચાર્યજી મહારાજ છે. શંકરાચાર્યજી મહારાજ કંઈ કહી દે એનાથી વચન કોઈથી ઉથાપાય નહીં. શંકરાચાર્યજી મહારાજે કહ્યું કે મંદિરનું કામ પૂર્ણ નથી થયું, અધૂરું કામ મંદિરનું હોય ત્યારે પ્રાણ પ્રતિષ્ઠા ન થાય. હવે શંકરાચાર્યજી મહારાજે જ્યારે આવું કહ્યું હોય ત્યારે ચૂંટણી આવતી હોય અને ભાજપ મતો લેવા તાઇફો કરે તો એ તાઇફાના સાક્ષી કોઈ પણ ન થઈ શકે. કોંગ્રેસ પક્ષે સ્ટેન્ડ લીધું, એમાં સ્પષ્ટ કહ્યું છે કે અમે દેશની આસ્થા, ભગવાન રામ પ્રત્યેની આસ્થા પૂરેપૂરી નિભાવીએ છીએ. અમે આ મંદિર પૂર્ણ થાય અને આ મંદિર પૂર્ણ થયા પછી શંકરાચાર્યજી મહારાજના આદેશ મુજબ પૂર્ણ મંદિર થયેલાની પ્રાણ પ્રતિષ્ઠા પછી આમંત્રણની કોઈ જરૂર ના હોય. ભગવાનના ઘરે આમંત્રણ થોડું હોય. અમે જરૂર મંદિરના દર્શને, ભગવાનના દર્શને જઈશું. માત્ર ભારતીય જનતા પાર્ટી કામના નામે મત લઈ શકે એમ નથી, કારણ કે કામની બદલે કારનામા કર્યા છે, એટલે રામના નામે મતનું નાટક કરે આ વ્યાજબી નથી. હું હિન્દુ છું, હું મારા ઈષ્ટદેવની આરાધના કરું છું, મારા કુળદેવી માની પ્રાર્થના કરતો હોઉં તો એ મોક્ષની પ્રાપ્તિ માટે હોય, મતોની પ્રાપ્તિ માટે મારા દેવી દેવતાઓને હું શેરીઓમાં ના રજળાવું. ભારતીય જનતા પાર્ટી આ રીતે એક નવટંકી કરે છે, નવટંકીના સાક્ષી ન થઈ શકીએ. ભગવાન રામ દિલમાં છે. આપણે તો કહેવાય છે ને કે મન ચંગા તો કથરોટ મેં ગંગા. આ તો મન ચંગા નથી, નાટક છે. શંકરાચાર્યજી મહારાજના આદેશ મુજબ પૂર્ણ મંદિર થયા બાદની પ્રતિષ્ઠા બાદ મંદિરના દર્શને જરૂર જઈશું.
આ મામલે આપના જ એક ધારાસભ્યએ આ નિર્ણયને ખોટો ગણાવ્યો છે. અર્જુન મોઢવાડિયાએ જે વસ્તુ છે તે સામે એવી બતાવી છે કે અયોધ્યા જવું જોઈએ. સર, કોંગ્રેસનો આ નિર્ણય ખોટો છે.
ચોક્કસ જવું જોઈએ ને જઈશું જ બધા જ. પણ શંકરાચાર્યજી મહારાજે કહ્યું છે એમ પૂર્ણ મંદિર થયા પછી પ્રાણ પ્રતિષ્ઠા હોય અને એ પછી જરૂર જઈશું. કોઈ અમારા મિત્રોએ પક્ષ વિરુદ્ધની વાત નથી કરી, સેમ ટોન છે જે ટોનમાં અમે વાત કરીએ છીએ.
જે 5 કલાકની ટિપ્સ આપવામાં આવી કાર્યકર્તાઓને, ચૂંટણીની તૈયારી કહી શકાય?
ચૂંટણી તો એક સ્વતંત્ર ચાલતી પ્રક્રિયા છે. લોક પ્રશ્નો માટે પણ અમારે કામ કરવું છે અને એટલે લોક પ્રશ્નો પણ લીધા છે. હા, ચૂંટણી તો જરૂર આવી રહી છે અને મને વિશ્વાસ છે કે જુનાગઢની જનતાના આશીર્વાદથી આવતી ચૂંટણીમાં સંસદ સભ્ય એ કોંગ્રેસ પક્ષના હશે.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.